એ હજારો હાથીડા વીરા તારી જાન મારે. એ 92 લાખ ઘોડલ યાની ગામ સાણું રે. એ વીરો રે ખેતલિયો હાલ્યો એ પરણવા રે. જો બાપા આવ્યો પ્રમાણ છે સતવણ છે તારા નામને તું આવ્યો અંજવાળા હોય બાપ. જય હો, જય હો. મારી ગળધરાના ઘાટની માથે આ ખોડિયાર બેઠા હતા અને હોમલદે પરમાર જેદી જુનાગઢની માલિપાથી આવીને મારી ખોડિયારને કહેવા માંડી કે હે માં, મારી હોમલદે પરમાર કે રોઉં સારી રાત, એ મારા યા હુડે જ મારી ખોડિયારી આવ્યા નહીં. બાપ, આજ હું ગળધરાના ઘાટની ખોડિયાર બોલું છું. એ મારી ખોડિયારની ખમા હોય અને એની મારી પાસે ખોટ પડે ને તો મને ખોડિયારને કોઈ માને નહીં બાપ, ખોડિયારને કોઈ માને નહીં બાપ. નવ ઘણી આવ્યો, ઘણી આવ્યો માતાજીના નેસમાં, એ મારી તને લળી રે લળી લાગ્યો છો ને પણ નવ ઘણી આવ્યો માતાજીના નેસમાં, એ ખોડલ માને લળી રે લળી લાગ્યો છો ને આ તઈ બેનું માં હાલો મહિડા વેચવા જાય માં, મારી ખોડલ માયા યારે મહિડા વેચવા. આ હાડગરડા, આ હાડગરડા, હાડગરડા, એ ભાંગ્યા ભાંગ્યા ભાંગી નાખ્યા હો. એ ભાંગ્યા રે ભાંગ્યા માડી ભાંગ્યા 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 ભાંગી નાખ્યા. માતાજી લોડાના કમાડ રે, ખોડલ માયા રે મહિડા વેચવા. મેરી અમારું કયું માની જોગણ હામું હો, એ જોગણ હામું મેરા ઝઘડો કરાય નહીં. રેવા દે મેરિયા, એ તને રણમાં રાખી દઉં રાત, તેથી મને માનું લાગશે માં ઢાળી ભૂત નહીં. આમાં વાહ માં વાહ, વાહ ભગવતી જહો.
માડી હુરી વેળાના પાણી આશર્યા, માડી તમારી કડમાં હતા નાના નાના બાળ, આ મઢોલી સાઉંડા એ પણ મારી ઘડા બદલે કુવામાં પુત્ર નાંગળ્યો માં. તેથી તારા શહેરમાં થયો તો ધાને પોકાર. અને આ જોગમાયા ભગવતી ઊંડવીના પાદરવાળી શિકોતર આવ્યા, મારી જોગમાં આવ્યા. તેથી માને કે હું કીધું, માડી રાહડે રમે માં, એ માડી રાહડે રમે માં, એ ખેલી શિકોતર એ રાહડે રમે માં. એ હુડો રે વાલો, એ હુડો રે વાલો માને રાહડો વાલો માં, એ દરિયાની દેવી માને રાહડો વાલો. જય હો. જો માં મારી આ ભામંડળથી ઉતરીને મારી બ્રહ્માણી એ મારી આવીને મારી કાશીના જે ઘાટની લઈ બ્રહ્માણી. અને તેથી મારી જોગમાં હંસલાની માથે બેહી અને આ બ્રહ્માણી આવ્યા ને તેથી માને કીધું, હું કીધું, એ હંસલો આવે બ્રહ્માણી માનો આકાશ મારે. હા, એ મારી આવે કાશીના ઘાટની મોજાણ, હંસલો આવે બ્રહ્માણી માનો આકાશ મારે. એ બા રામ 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 રામ. મારા સુરવીર આવ્યા છે ભાઈ, ગાયુના માટે જેને માથા દીધા હોય એ રણ મેદાનની માલપાજીનું માથું પડી ગયું હોય, ધડ લડતું હોય એવા સુરવીર આવ્યા છે. તેથી બાપાને કહેતો એવા ગાયુના એક વાલિયા તમે ગાયું લઈને આવો છો.
એવા ગાયુના એક વાલિયા તમે ગાયું લઈને આવો જો. પ્રેમથી બોલે શ્રી ચામુંડા માત કી, મેલડી માત.